એક વખતની વાત છે કે ભગવાન નારાયણે સૃષ્ટિનું સર્જન કર્યું હતું અને એ સૃષ્ટિના સર્જનમાં ભગવાન બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા હતા. બ્રહ્માજીને આજ્ઞા આપી કે આ આખી સૃષ્ટિનું સર્જન હવે તમારે કરવાનું છે. બ્રહ્માજીએ કહ્યું ઠીક છે. બધું જ સર્જન કર્યા પછી બ્રહ્માજીને થોડું અભિમાન આવી ગયું. जो कुछ भी किया है ये मैंने किया है, ऐसा अभिमान आज भगवान ब्रह्मा को आया। और हमारे शास्त्र में बताया है जिनको अभिमान आया बस उनका पूर्ण विराम हो गया। જેને અભિમાન આવ્યું બસ એ અહીંયા અટકી જાય, પછી પૂરું થઈ જાય, ત્યાંથી આગળ ન જઈ શકે સાહેબ. કોઈ પણ જગ્યાએ કોઈ પણ વ્યક્તિએ અભિમાન ન કરવું જોઈએ. શાસ્ત્ર આવું કહે છે. તમારા પાસે જ્ઞાનનો ભંડાર હોય એનું અભિમાન ન રાખવું. તમારા પાસે કોઈ પણ પ્રકારનું કલાનું અભિમાન હોય, અભિમાન ન રાખવું. અને આ વાતની ભગવાનને ખબર છે એટલે ભગવાને શેરથી સવા શેરામાં બનાવ્યા છે આ સૃષ્ટિમાં. કોઈ એમ કહે કે હું શેર છું, તો તમે બીજી ગલીમાં આગળ જાઓ તો સવા શેર બેઠો જ હોય. સવા શેર એમ કહે કે હું સવા શેર છું, તો એનાથી વધારે પણ જ્ઞાનીજન ત્યાં આગળ બેઠો હોય. હું એમ કહું કે મને સારામાં સારું શિવપુરાણ આવડે, Bhagwat કથા આવડે, તો મારા કરતા બીજા 100 જણા છે જ, ઊભા જ છે, મારાથી વિશેષ છે. મારે અભિમાન ન હોવું જોઈએ. ભગવાનની કૃપા છે એટલે મને આવડે છે. એની કૃપા હટી જાય ને એટલે મને કોઈ ઓળખે નહીં બાપા. મેં કહ્યું હતું ને ગઈકાલે, તેરી કૃપા બિના નહીં લે એક હી અણુ ઓર લેતે હે શ્વાસ તેરી દયા સે. આ ભગવાનની કૃપા છે, એના બંને હાથ છે, એટલા માટે બધું છે. એટલે જ્ઞાન છે, કલા છે, નામ છે, બાકી કાંઈ નથી. ઓલું એક ભજન છે ને, જે કૃષ્ણના ભગત હશે એને ખબર હશે કે આ ભગવાન આ જે કાંઈ પણ નામ થાય છે, જે જે જગ્યાએ સ્થાન થાય છે, એ બધું તમારી કૃપાથી થાય છે. બસ આપકી કૃપા સે સબ કામ હો રહા હૈ, કરતે હો તુમ કનૈયા ઓર મેરા નામ હો રહા હૈ.
તો એની કૃપા મારા ને તમારા બધા ઉપર છે એટલે આપણે કાંઈક છીએ. કોઈ એમ કહે કે હું બહુ મોટા મોટો બિલ્ડર છું, બહુ મોટા મોટું મારું નામ છે, મારા વાલા એ કેટલું સીમિત છે, ક્ષણવાર સીમિત છે. કોઈ એમ કહે કે હું જ્ઞાનીજન છું, ક્ષણવાર પૂરતો. કોઈ એમ કહે કે મને આ આવડે છે, ક્ષણવાર પૂરતું. જે કંઈ પણ છે એ ભગવાનની કૃપાથી છે, એના સિવાય કાંઈ નથી સાહેબ. હોટલમાં જાય, થાળી આપે વેટર, થાળીમાં બધું આપણને પીરસી દે વેટર, પછી આપણે છેલ્લે શું કહીએ? Thank you કહીએ ને? હા કે ના? કયો છો ને તમે? શું કહો? Thank you, તમારો ધન્યવાદ. સામાન્ય એવો વેઇટર આપણને થાળીમાં પીરસી દે અને આપણે એને thank you કહીએ, તો જે ભગવાને મને ને તમને આ જગતમાં રાખ્યા છે, જગત દેખાડ્યું છે, એને તો ક્યારેક thank you કયો? એને તો ક્યારેક thank you કયો કે હે પ્રભુ, તમે આ જગત બતાવ્યું છે, તમારી કૃપાથી અમે છીએ. એના મય બની જાઓ. તો ક્યારેક ક્યારેક આપણી અંદર અભિમાન આવે તો અભિમાન રખાય નહીં. આ વાત બોલવી શૈલી છે, એનું અનુસરણ કરવું ને બહુ અઘરું છે મારા વાલા.